Audio Jungle. Audio Jungle.
નમસ્કાર મિત્રો, ટીવી બાર ગુજરાત પર તમારું સ્વાગત છે. રોજબરોજના સમાચારની અપડેટ મેળવી તે પહેલાં આપણી ચેનલમાં નવા હોય તો લાઇક કરીને સબસ્ક્રાઇબ જરૂર કરી દેજો, જેથી કરીને આવનારા નવા સમાચારની અપડેટ સૌથી પહેલાં તમને જોવા મળે.
તો સૌથી પહેલાં વાત કરીએ તો નાનો ધંધો શરૂ કરતા ઈચ્છા લોકો હવે સરકાર હવે કોઈપણ ગેરંટી વગર 90,000 રૂપિયાની લોન આપી રહી છે. આ યોજનાની મુદત વધારીને 31/2030 સુધી કરાઈ છે. આ લોન કુલ ત્રણ તબક્કોને આપવામાં આવે છે અને પ્રથમ 15,000, બીજામાં 25,000 અને ત્રીજા તબક્કોને 50,000 મળે છે. આ માટે કોઈ વસ્તુ ગીરવે મૂકવાની જરૂર નથી, માત્ર આધાર કાર્ડ દ્વારા અરજી કરી શકાય છે. ત્યાં સુધીમાં 69 લાખથી વધુ લોકો યોજના લાભ લીધો છે. તો બીજી તરફની વાત કરીએ તો કેન્દ્ર સરકારે આઠમા પગારના પંચના અમલ પહેલાં જ તેના કેન્દ્ર સરકારના કર્મચારી માટે મહત્વપૂર્ણ સારા સમાચાર આવ્યા હતા કે સરકારે એવું કહેવું છે કે વ્યક્ત પગાર ખાતું પેકેજ શરૂ કર્યું છે. આ એક એવું બેંક ખાતું રહી શકે જેમાં કર્મચારી અને પગાર ખાતા વીમા અને લોન અને બેન્કિંગ સેવા માટે ઉપયોગ કરવાની મંજૂરી આપશે. કેન્દ્ર સરકારના કર્મચારી માટે પગારમાં હવે ફક્ત માસિક ખર્ચાઓ પૂરા કરવા સાવધાન રહેશે નહીં. બીજી તરફના સૌથી મહત્વના સમાચારની વાત કરીએ તો એસબીઆઈ તેના લાખો ગ્રાહકોને આપ્યો છે મોટો ઝટકો. પૈસા ઉપાડવા માટે હવે 23ની જીએસટી ચાર્જ વસૂલ દેખાશે. દેશની સૌથી મોટી બેંક એસબીઆઈના નાનો એસબીઆઈ એટીએમ સર્વિસ માટે ચાર્જ વધારો કર્યો છે. હવે ફ્રી લિમિટ અને પૂરી થયા બાદ રોકડા ઉપાડવા માટે 21ને તે બદલે 23 રૂપિયાનો જીએસટી ચૂકવવો પડશે. બેંક બેલેન્સ અને જો વીમા બિન નાણાકીય વ્યવહારો માટે 11 જીએસટી ચાર્જ લાગશે, પણ છેલ્લી એકાઉન્ટ ધારકો માટે હવે અનલિમિટેડ ફ્રી વ્યવહાર બંધ કરી આપવામાં આવ્યો છે. મહિને માત્ર 10ની ફ્રી ટ્રાન્ઝેક્શન મર્યાદા નક્કી કરાઈ છે કે જો કે એસબીઆઈ એટીએમ વાપરનારા પણ અને તેને એસબીડી ખાતા ધારકોને માટે હવે આ તકલીફ રહેવાની. બીજી તરફ સૌથી મહત્વના સમાચારની વાત કરીએ તો અમેરિકા દ્વારા ભારત પરના ટેરિફના 25%ને ઘટાડીને 18% કરવામાં નિર્ણય સુરતના ઉદ્યોગ જગતે આવકાર્યો છે. કપડા માર્કેટિંગ ઝવેરીના વેપારી સુધી દરેક માન્ય અને આ નિર્ણય ભારતીય ઉત્પાદક અમેરિકા બજાર ચીન અને પાકિસ્તાન કરતાં વધુ સ્પર્ધાત્મક બનશે. અમેરિકા રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પ અને વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાથે ફોન પર વાતચીત કર્યા પછી સીધા કરવાની જાહેરાત કરી હતી. ટ્રમ્પે જણાવ્યું હતું કે ભારત અમેરિકા પાસેથી $1500 મિલિયન સુધી મૂલ્યની ઉર્જા, ટેકનોલોજી, કૃષિ, કોલસા અને અન્ય માલ ખરીદશે. વધુમાં ભારત અમેરિકા માલ પરના ટેરિફના નાનો ટેરિફ અને અવરોધનો ધીમે ધીમે શૂન્ય કરવા માટે કામ કરશે. બીજી તરફ સૌથી મહત્વના સમાચારની વાત કરીએ તો ખાદ્ય તેલમાં 50 અને 30 રૂપિયાનો ઘટાડો. બજારમાં સિંગ તેલ અને કપાસિયા તેલના ભાવ ડબ્બે 30થી 50 રૂપિયાનો ઘટાડો નોંધાયો છે. ખાદ્ય તેલના ભાવમાં ચાલી રહેલી સટ્ટાકીય તેજીના આખરે બ્રેક લાગી છે. છેલ્લા કેટલાક સમય સુધી સતત વધી રહેલી ખાદ્ય તેલના ભાવમાં આખરે ઘટાડો નોંધાયો. મધ્યમ વર્ગના પરિવારનો ખાસ કરીને રૂકણી અને રાહત શ્વાસ લીધો છે. બજારમાં સિંગતેલ અને કપાસિયા તેલના ભાવમાં ડબ્બે 50થી 30 રૂપિયાનો ઘટાડો નોંધાયો છે. ખાદ્યતેલના ભાવમાં ચાલી રહેલી સટ્ટાકીય તેજીનો બ્રેક લાગી છે. આખરે તેલના ભાવમાં ઘટાડો થતાં બજારમાં નવી સ્થિતિ મુજબ સિંગતેલના ભાવમાં 2900ને ઘટાડીને 2850 થયો છે અને જેમાં 50નો ઘટાડો નોંધાયો છે. જેથી કપાસિયા તેલમાં 2340 રૂપિયાનો ઘટાડીને 2310 રૂપિયા થયો છે.